મોરબી દરબારગઢથી નહેરુગઢ સુધી રોશનીથી ઝગમગાટ કરવામાં આવ્યું હતું. આશરે 500 વર્ષના લાંબા સંઘર્ષને અંતે કરોડો હિન્દુસ્તાનીઓની ભગવાન શ્રી રામ પ્રત્યેની ઊંડી શ્રદ્ધા અને ભક્તિ રૂપે અયોધ્યામાં ભગવાન રામલલ્લા બિરાજમાન થવાની ઐતિહાસિક ઘડી સાકાર થવાથી મોરબી જિલ્લા સહિત સર્વત્ર રામ ભક્તિનું મોજું ફરી વળ્યું છે. મોરબીમાં દરેક વિસ્તારો અને દરેક ગામે ગામ ભગવાન રામ પ્રત્યેની ભક્તિ દર્શાવવાના અનેકવિધ કાર્યક્રમો આ શોભાયાત્રા નહેરુગઢ ચોક ખાતેથી પૂર્ણ કરવામાં આવી હતી, જ્યાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભગવાન શ્રી રામ ઉપરના ગીતો ગવાયા હતા. આ ઉપરાંત અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા, સાથે જ મહાઆરતી પણ કરાઈ હતી. વધુમાં અહીં શક્તિ ચોક ગરબી મંડળની ભાડાઓ દ્વારા ખાસ અંગારા રાસ લેવામાં આવ્યો હતો, જેને નિહાળી ઉપસ્થિત સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા.
હિન્દુ સમાજ જે લાગણી અને ઉત્સાહ અનુભવી રહ્યો છે, તેમાં મોરબીમાં પણ સર્વે હિન્દુ સમાજ દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર મોરબી હિન્દુ સમાજમાં એક હર્ષની લાગણી છે. તેના અનુસંધાને આજે સમગ્ર હિન્દુ સમાજ આ શોભાયાત્રામાં જોડાણું છે. એને અમે ખૂબ ખૂબ અભિનંદન અને આવકારીએ છીએ. આ રામનું કામ છે. આવીને આવી શોભાયાત્રા જ્યારે રામ નોમી આવે ત્યારે આપણે આથી તન ગણી કાઢવાની છે તાકાતથી સર્વે હિન્દુ સંગઠન હેઠળ સમગ્ર હિન્દુ સમાજને, સમગ્ર હિન્દુ સમાજને હું આહવાન કરું છું કે સમગ્ર હિન્દુ સમાજને હું આહવાન કરું છું કે સમગ્ર હિન્દુ સમાજ ઘરે ઘરેથી શોભાયાત્રામાં જોડાય અને ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા.
હું રામમહેલ મંદિર દરબારગઢ મંદિરના મહંતની ગાદી ઉપર બિરાજમાન છું. મારું નામ રાજેન્દ્ર દાસ બાપુ છે અને અમારે આ રામ પંચાયત મંદિર છે. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન અને માતાજી બિરાજમાન છે. અને અમારે આ અયોધ્યાના અનુસંધાનમાં કાલે સવારમાં હવન થશે 3 હવનકુંડ સાથે, અને એ ઉપરાંત બપોરે મહાઆરતી થશે અને સવારથી મહાપ્રસાદ જાહેર જનતા માટે છે અને સ્ક્રીન પણ મૂકવાના છે અમારા દરબારગઢ મિત્ર મંડળના તમામ સભ્યો. એ ઉપરાંત સાંજે અહીંથી રેલી પણ નીકળશે અને રાત્રે ધૂન ભજન અને તમામ કાર્ય આખો દી રામમય રહેશે એવી અમારી રામને યાજ્ઞા છે. ભગવાન શ્રી રામ કી જય હો.
Ashok Kharchariya, GTV news, Morbi.